Vadodara મહાનગરપાલિકા દ્વારા છાણી ગામના સ્મશાનમાં કોન્ટ્રાક્ટ પ્રથા દાખલ કરવાના નિર્ણય સામે સ્થાનિકો તેમજ વેપારીઓએ બજારને સંપૂર્ણ રીતે બંધ રાખીને ઉગ્ર વિરોધ કર્યો હતો. vadodaraના છાણી ગામમાં આવેલા સ્મશાનમાં કોન્ટ્રાક્ટ પ્રથા દાખલ કરવાના નિર્ણય સામે સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આ વિરોધના ભાગરૂપે ગ્રામજનોએ છાણી બજારને સંપૂર્ણપણે બંધ રાખીને સત્તાવાળાઓનું ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો હતો. છાણી ગામનું સ્મશાન છેલ્લા 40 વર્ષથી વધુ સમયથી ગામના જ એક ખાનગી ટ્રસ્ટ દ્વારા સંચાલિત થાય છે. આ ટ્રસ્ટ દ્વારા સ્મશાન ગૃહની સંપૂર્ણ વ્યવસ્થા, જાળવણી અને અંતિમ સંસ્કાર માટેની તમામ સેવાઓ નિઃશુલ્ક અથવા નજીવા દરે પૂરી પાડવામાં આવતી હતી. ગ્રામજનોના સહયોગથી આ વ્યવસ્થા સુચારુ રૂપે ચાલી રહી હતી. જોકે તાજેતરમાં vadodara મહાનગરપાલિકા દ્વારા આ સ્મશાનનું સંચાલન એક ખાનગી કોન્ટ્રાક્ટરને સોંપવાનો નિર્ણય લેવાયો છે. આ નિર્ણયથી સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે વિવિધ સેવાઓનો ચાર્જ વસૂલવામાં આવશે તેવી શક્યતાઓ ઊભી થઈ છે, જેનો સ્થાનિકોએ સખત વિરોધ કર્યો છે. આ કોન્ટ્રાક્ટ પ્રથાના વિરોધમાં ગ્રામજનો અને વેપારીઓએ એકજૂથ થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમણે આખો દિવસ છાણી બજાર બંધ રાખી પોતાનો અવાજ બુલંદ બનાવ્યો હતો. ગ્રામજનોનું કહેવું છે કે જ્યાં જીવનનો અંત આવે છે ત્યાં ધંધો ન હોઈ શકે. ગામ લોકોની લાગણી છે કે અંતિમ સંસ્કાર જેવી સંવેદનશીલ બાબતને ખાનગી કંપનીના નફા નુકસાનના હિસાબમાં ન મૂકવી જોઈએ. સ્થાનિકોએ આ કોન્ટ્રાક્ટ પ્રથા તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને સ્મશાનનું સંચાલન ફરીથી જૂના ટ્રસ્ટને સોંપવામાં આવે તેવી માંગ કરી છે.
મુક્તિધામ બચાવો અભિયાનનું અમે આ જે બંધનું એલાન આપ્યું હતું તે સ્વેચ્છાએ બંધ છે અને અમારે જે કંઈ આ કોન્ટ્રાક્ટ બેઝ પર જે સત્તાધારી પક્ષોએ કે જે તે અધિકારીએ આ નિર્ણય લીધો એ વિચારી સમજીને લેવાની જરૂર હતી. આ નિર્ણય અયોગ્ય છે. સંસ્કાર અને શિક્ષણની અત્યારે અમારે પરીક્ષા ઊભી થઈ છે, કારણ કે અમારા પૂર્વજો અમારા જ પૈસાના લાકડે અગ્નિદાન આપ્યું હતું અને અમે પણ જ્યારે પણ અમે મૃત્યુ પામીએ ત્યારે અમારે પણ અગ્નિદાન અમારા જ પૈસેના લાકડે મળે એ અમારી માગણી છે. એટલે અમારું જે સ્મશાન જે રીતના ચાલતું હતું, જે ધર્માદાર ટ્રસ્ટ ચલાવતું હતું એ પરફેક્ટ જ ચલાવતું હતું, એટલે એને એ રીતના જ ચલાવે. અને સરકારને આમાં ક્યાં જરૂર પડવાની છે? ખોટી સરકારી તિજોરીને ભાર આપવાની જરૂર છે. જે પબ્લિક વહીવટ કરે છે કરવા દો, એમણે કામ કરવું તો બધી બહુ જગાઓ બાકી છે, હજુ ઘણી એવી જગ્યાએ ટ્રાફિકો થાય છે ત્યાં રોડ પોરા કરો, રોડના ખાડા છે, બ્રિજ તૂટી જાય છે, એ બધા પૈસા નાખો. અહીંયા જે પબ્લિક સ્વેચ્છાએ પૈસા વાપરે છે વાપરવા દો, શું કરવા એ કરે છે? એટલે જે સત્તાધારી પક્ષને આજે અમે ટૂંકમાં સમજાવીએ કે યોગ્ય નિર્ણય કરે, નહીં તો આગલા દિવસોમાં એમને પરિણામ ભોગવવા તૈયાર રહે.
આજે છાણી ગામમાં 1500થી 2000 દુકાનો લોકોને આજે સ્મશાન છે એ સ્મશાનનું ખાનગીકરણ બચાવવા માટે સ્વયંભૂ લોકોએ બંધ કરેલ છે. પેટ્રોલ પંપ જે જીવન જરૂરિયાત વસ્તુ છે એ બે સ્વયંભૂ લોકોએ બંધ કરાવેલું છે. અમે આપના માધ્યમથી જે આ ચૂંટાયેલી પાંખ અને કોર્પોરેશનના જે ચૂંટાયેલી પાંખોએ જે નિર્ણય લીધો છે, જે મુક્તિધામ છે એને બી બાકી નથી રાખ્યું, એના વિરુદ્ધનો જે ખાનગીકરણનો નિર્ણય લીધો છે એને સખત રીતે અમે વખોડીએ છીએ. આ જે અમારા અગ્રણીઓ જે છે એમને જે આ બીડું પકડ્યું છે, આખું સમસ્ત છાણી ગામના અલગ અલગ સમાજના લોકોએ જે આ બીડું પકડ્યું છે કોર્પોરેશનના જે આ નિર્ણય વિરુદ્ધનું, એમાં અમે યુવાન તરીકે એને સહયોગ આલીએ છીએ અને એમને એક ખાતરી આલીએ છીએ કે તમે આંદોલનમાં જે વસ્તુ કરવાનું કહેશો, એક ભગતસિંહ બનવાનું થશે તો બી અમે સૌ યુવાનો રેડી છે.
પેટ્રોલ પંપવાળાને પણ નથી કહેવા ગયા અને અમુક જે મેડિકલ છે, દૂધવાળા છે, એ લોકોને પણ અમે ખબર છે કે ભાઈ આ જીવન જરૂરિયાત વસ્તુ, એટલે અમે એમને કહેવા નથી ગયા. પણ સવારે ઉઠીને અમે આવી જોયું તો એ લોકોએ ખરેખર સ્વયંભૂ એમની જાતે બંધ કરીને અમારા જે અભિયાનને બહુ મોટો સહકાર આપ્યો છે. અરે ભાઈ, કાલે અમારે ટેલિફોનિક વાત અમારા ધારાસભ્ય જોડે વાત થઈ તો એમણે ભાઈ ઉડતો જવાબ, એમણે એવો જવાબ આપ્યો કે ભાઈ અમારી વાઈફ બીમાર છે એટલે મને 10 દિવસ લગીને કંઈ ફોન કરશો નહીં, તમે પિંકીબેન મેયરને મળી લો એ તમારો જે પણ પ્રોબ્લેમ છે એનું નિરાકરણ લાવશે. અમને કાલે બીજા ગામમાંથી ઉડતી વાત એવી મળી છે કે ભાઈ શહેરના જ એક ધારાસભ્યએ કે જે કલાલી અને બીજું એક સ્મશાન છે બિલ, એમાં તઈ કોર્પોરેશનને ટેલિફોનિક કીધું છે કે ભાઈ તમે આ સ્મશાનમાં કોઈ પણ જાતનું કણરઘટ કરશો નહીં, અને તઈ આજે એ લોકોએ કોઈ પણ જાતનું એ બિલવાળા જાતે જ પોતે જ સંભાળી રહ્યા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.